ગોત્રી મંદિર ખાતે ચોરી થઈ હતી અને હવે આ ચોરીનો ભેદ ઉકેલાયો છે ત્યારે ડીસીપી ઝોન ટુ પોલીસ અધિકારી અભય સોની એ પત્રકાર પરિષદ યોજી હતી અને તેમના દ્વારા માહિતી આપવામાં આવી હતી આવો જોઈએ તેમના દ્વારા શું માહિતી આપવામાં આવી મંદિરના ગર્ભગૃહમાંથી

ત્યાં જે મંદિરમાં ચોરી થયેલ હતી એવી સૂચના અમારે પોલીસ સ્ટેશનમાં મળી હતી પોલીસ સ્ટેશનમાં સૂચના મળતા જ અમે અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ દિશા અમે તપાસ કરી હતી સીસીટીવીની પછી ચેક કરવામાં આવેલી હતી તો આ સીસીટીવી ચેક કરતાં અમને એક વિશામ સવારે પાંચ વાગ્યાના આશરે મંદિરથી એક ફેલો લઈને જતા અમને જોવા મળેલ હતો આ લીડ અમે ફોલો કરતાં કરતાં અમને શહેરી ગંટમાં જે એક દથમ છે ત્યાંનું એડ્રેસ મળેલું ત્યાં સીસીટીવી વધારે ચેક કરતા અમને આગળ એક માણસ જે છે ત્યાંથી જાય છે આ બધું અમે તપાસમાં એવું નીકળેલું પછી જ્યારે અમે બધું આમાં લીડ લીધી અને અમારા ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ થ્રુ અમે લોકોએ આમાં વધારે તપાસ કરી તો એવું જાણવા મળ્યું એક માણસ જે છે દસ તારીખથી ત્યાં આ હોટલમાં રોકાયેલું હતું અને બાર તારીખે સવારે વહેલી સવારે સાડા પાંચ વાગ્યે ત્યાંથી ચેકઆઉટ કરીને સુરત તરફ બસમાં ગયેલું છે અને સુરતમાં જે બસમાં ગયેલું હતું આનું તપાસ કરતાં અમે એવું જાણવા મળ્યું કે આ માણસ સુરતથી નાગપુર એક ખાનગી ટ્રેવલ્સ બસમાં બુકિંગ કરીને જઈ રહ્યો છે તો તરત જ અમારી અહીંયાની ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે ત્યાં નાગપુર ક્રાઇમ બ્રાન્ચને કોન્ટેક કર્યું અને નાગપુર જે ખાનગી બસ નાગપુરમાં વાડી પોલીસ સ્ટેશનની વિસ્તારમાં પહોંચતા ત્યાંની પોલીસે બસને રોકી દીધું અને એની સીટ નંબરનું જે સીટ નંબરની બુકિંગ હતી આ સીટ નંબર ઉપર એમની ઝડપી પાડ્યું અને એમના પાસેથી જે મંદિરમાં ચોરી થયેલા જે મુદ્દામાલ છે આ મુદ્દામાલ બધું અમે ત્યાંથી વાડી પોલીસ રિકવર કર્યું અને અમારી ટીમ તરત જ વાડી પોલીસ સ્ટેશન નાગપુર ખાતે પહોંચી ગઈ હતી અને અમને આરોપી અને માલ અમને પરત આપ્યો દસ તારીખના રોજે સયાજીગંજમાં એક હોટલ આવેલી છે ખાનગી હોટલમાં હતું અને ત્યાંથી આ ઇસ્કોન મંદિરમાં અને બીજા ઘણા બધા કાયલીબાગના મંદિરમાં પણ આરોપીએ નક્કી કર્યું હતું હા હા અને જે મંદિર જશે સક્સેસફુલ નહીં થઈ શક્યો તો આ કક્ષીના જે ઇસ્કોન મંદિર છે આમાં એ જેમ કે ઘણા બધા સાંઈ બાબાના મંદિર સ્વામિનારાયણનાથ મંદિર પછી હનુમાનજીના મંદિર ઈસ્કોન બધા મંદિર જે ફેમસ મંદિરો હોય જેમ કે અહેમદાબાદના કોઈ મંદિર હોય આપણા એમના પણ વિડીયો હતા ભાડેજના જે ઇસ્કોન મંદિર છે અને સ્વામિનારાયણ મંદિર છે યારેલીબાગના પણ સ્વામિનારાયણ મંદિર હતા આના આના પણ વિડીયો આ એના મોબાઈલ મે સર્ચ સિસ્ટમ આ યુટ્યુબમાં મળેલો છે અને ઘણા બધા જે ફેમસ મંદિર જેટલા પણ ટેમ્પલ છે આનો બધુંનો આ જે માણસ છે આ પહેલાં યુટ્યુબ ઉપર જે વિડીયો રેકી કરતો હતો કોઈ એમના જે સફાઈ ભાઈ આ જે રેગ્યુલર ત્યાં જાય એમના જોડે કોન્ટેક કરવાનો પ્રયાસ કરતો અને મંદિરના જે બ્લુપ્રિન્ટ છે એમની ખાતરી કરતો જે એક્સેસિબલ હોય કોઈ મંદિર તો પછી આમાં એમને સીસીટીવી અમને મળેલા જે ઇસ્કોન મંદિર છે એમના જે ગર્ભગ્રહના અંદરના જે છે સીસીટીવી ફૂટેજ છે એનાથી આ માણસ ક્લિયરલી અમને દેખાય છે અને ઇસ્કોન મંદિરને જે બહાર જે રોડ ઉપર કેમેરા લાગેલા છે ત્યાંથી આ આ જે માણસ છે મેઇન ગેટથી એક્ઝિટ થાય છે અને ત્યાંથી પોતાનો ફોટલો લઈને રોડ ઉપર જાય છે અને ત્યાંથી રીક્ષામાં બેસીને જે સયાજીગનમાં હોટલ આવેલી છે ત્યાં માણસ પોતાની હોટલમાં જાય છે હા હવે લોકો અમે બધું તપાસ કરી રહ્યા છે અમે સીડીયા વિડીયા બધું અમે આવે કોઈ કામગીરીની એવી જાણકારી નહીં મળી છે એમને કામ એમનો ફેરિયાનો છે જે કાપડના ફેરિયાનો કામ કરતો હોય છે જુદા જુદા રાજ્યોમાં જઈને ફેરિયા તરીકે જાય તો એમની પાસે માહિતી વધારે હોય કે કઈ જગ્યા કઈ મંદિર આવેલું છે અને કોણ લોકો મંદિરમાં આવતો જતો હોય તો આ એમની માનસિકતા ફેરિયાથી પણ અમને ખબર પડી જાય કે ભાઈ મંદિરને આ કેટલી વાર ત્યાં આવ્યો ગયો અને આ બધું રીતે એક પોતાનો જે પ્લાન ઘટતો હતો વારંવાર અહીંયા વિઝિટ કરતો અને આમાં સવારે જ્યારે જે એમના સેવક છે મંદિરમાં એ જ્યારે ત્યાં પહોંચ્યા અને એ જોયા એકદમથી તો ચોંકી ગયા અને તરત જ પોલીસને બોલાવી અમે લોકોએ ઓન ધ સ્પોટ એફઆઈઆર રજિસ્ટર કરીએ હમણાં અમારે આગળની કાર્યવાહી હાથ ધરી પણ જ્યારે એમના જે સિનિયર સંત અને મહાત્મા લોકો ત્યાં પહોંચ્યા ત્યારે એ લોકોએ અમને જણાવ્યું કે ભાઈ એ બધું વસ્તુ હતી અને બધું ઉમેરો કરાવી દીધો છે અમે અત્યારે અમારી ઇન્વેસ્ટિગેશનને અને જે બતાવેલા એ મુજબ કમ્પ્લીટ અમારી પાસે મુદ્દામાલ હંડ્રેડ પર્સન્ટ રિકવર થઈ ગયું છે એકવીસ લાખ જેટલો મુદ્દામાલ અમારી પાસે રિકવર થયો સોના અને ચાંદીમાં અગાઉ કોઈ અગાઉ અહીંયા ઇસ્કોન મંદિરમાં આવેલું એવું કંઈ ઇસ્થિતિ અત્યારે મળી નહીં સેમ મંદિરમાં પણ ઘણા બધા મંદિરોની આ રેકી કરતો હતો એવું અમને જાણવા મળ્યું છે અને એમના વિરુદ્ધમાં જે મહારાષ્ટ્ર અને આંધ્રા અને આ બીજી જગ્યાના પણ એમના પાસે અમને વિડીયો મળેલા છે મંદિર એમની માનસિકતા મંદિરમાં એવું કે કોઈ કોઈ મંદિર જેમને સુરક્ષા જે એટલી વધારે ના હોય અને ઇઝીલી જે દાનપાત્ર હોય કે એવા જે ઇઝીલી એક્સેસ કરીને ઘર દૂરમાં પહોંચી શકે એમના પાસેથી અમને પલાસ જે કાટવાના જે હોય એ બધા પકડ બધું અમને મળેલું છે તો જ્યાં આપ જઈને ડિટેલમાં પહેલાં ચેક કરી કે ભાઈ ક્યાંથી આપણે ઇઝીલી એક્સેસ કરી શકાય તો એવા મંદિરને વધારે ટાર્ગેટ આરોપીનું નામ અંતર્યામી દાસ કરીને છે એ ઓડિશાના ગંજમ ડિસ્ટ્રિક્ટમાં વાલીપાડા કરીને એ ગામ છે ત્યાંના રહેવાસી છે અને એમનું જે કામ છે છૂટક જે સિઝનલ વર્ક છે કાપડનો જે લે વેચનો ધંધો છે આ કરે છે અને રાજસ્થાન મહારાષ્ટ્ર ચંડીગઢ આંધ્રા તેલંગાણા આ બધું ગોવા આ બધું સ્ટેટમાં એમનો ફેરવા ફેરિયાનું કામ આ કરે છે જે આરોપી છે અને છેલ્લા વીસ વર્ષથી આ ફેરિયાનું કામ કાપડનો ચંડીગઢ અને જુદી જુદા જગ્યાથી લઈને બીજા સ્ટેટમાં વેચવાનું કામ કરે છે અક્ષર આજે આરોપી છે અંતર્યામી દાસ કરીને આ મેઇનલી જે ટેમ્પલ્સ છે એમને ટાર્ગેટ કરે છે એમના વિરુદ્ધમાં મહારાષ્ટ્ર ખાતે ગોવા કર્ણાટક આંધ્રા તેલંગાણા આ બધા સ્ટેટમાં એમના વિરુદ્ધમાં ગુનાઓ ચોરીના જે મંદિર ચોરીના ગુનાઓ દાખલ થયેલા હતા અને અમને બધું આ ડિટેલ અત્યારે વિરુદ્ધ મળી રહી છે તો જે છે આંતરરાજ્ય એક ચોર આ કહેવાય શકે કે જે મંદિરોને સ્પેશિયલી ટાર્ગેટ કરતો હોય છે અને મંદિરોને આ જે યુટ્યુબ પર વિડીયો હોય અને જે ઓનલાઈન માહિતી હતી આ બધું મેળવી અને ત્યાંથી આ પોતાનો પ્લોટ તૈયાર કરતો હતો એમના અમારે બધું તપાસમાં એવું નીકળેલો કે આ જે માણસ છે પુષ્પા મંદિરના અને જે આપણા વડોદરામાં બીજા અનેક મંદિરોના યુટ્યુબના વિડીયો જે છે ચોરી કરતાં બે દિવસ પહેલાંથી બધું મંદિરના એક એક ડિટેલ આ વિડીયોમાં જોતા હતા આ વિડીયોની સર્ચ હિસ્ટ્રીમાં અમને મળેલું છે તો એવી રીતે આ યુટ્યુબ પર બધું ચેક કરીને પોતાનો પ્લાન ઘટતું હતો અને પોતે ત્યાં જઈને એક બે વાર મંદિર કઈ ટાઈમે બંધ થાય છે મંદિરમાં ક્યાંથી એક્સેસ મેળવું આ બધું આ માણસ જે છે આ બધું કરતો હતો અને ઘણા બધા મંદિરોની રેકી કરી હતી એવું મને વિગત હતું